અંકલેશ્વર જીઆઈડીસીમાં જયંત પેકેજિંગમાં ભીષણ આગ લાગતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત રહેણાંક વિસ્તારને અડીને આવેલા મિરાન્ડા ટૂલ્સ કંપની નજીક વહેલી સવારે લાકડાના પેલેટ બનાવતી જયંતી પેકેજિંગ કંપનીમાં ભયાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. લાકડાનો વિપુલ જથ્થો સંગ્રહ કર્યો હોવાની આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને તેના ધુમાડાના ગોટે ગોટા 5 કિલોમીટર સુધી જોવા મળ્યા હતા. ઇન્ડસ્ટ્રીયલ પેલેટના જયંત પેકેજિંગમાં વિપુલ પ્રમાણમાં લાકડા જથ્થાને લઈ આગ વધુ વિકરાળ બની હતી. આગની જાણ અંકલેશ્વર ડીપીએમસી અને પાનોલી ફાયરના ફાઇટરને કરવામાં આવતા તેઓ તાત્કાલિક ટીમ સાથે સ્થળ ઉપર દોડી આવી હતી. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. આગ વધુ વિકરાળ બનતા ભરૂચ અને ઝઘડિયાથી પણ ફાયર ટીમો દોડી આવી હતી, તો અંકલેશ્વર જીઆઈડીસી અને વિવિધ ખાનગી ફાયર ટીમ પણ મદદે પહોંચી હતી. 15 જેટલા ફાયર ટેન્ડરની મદદથી સતત 3 કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનાની જાણ થતાની સાથે જ જીપીસીબી તાલુકા ડિઝાસ્ટર ટીમની વડા એસડીએમ સહિત અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તથા સ્થળ ઉપર દોડી આવ્યા હતા. નજીકમાં શાળાએ લઈ એક તબક્કે ભયનો માહોલ ઊભો થયો હતો.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ સ્કૂલની પાછળના ભાગમાં જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં જે મહદઅંશે લાકડાનું જે વુડન મટીરિયલ છે, વુડન પેલેટ્સ છે, વુડન ડસ્ટ છે, એનું સ્ટોરેજ હતું અને કોઈ અગમ્ય કારણોસર એમાં આગ લાગી ગઈ હતી. આગનું પ્રમાણ એટલું બધું હતું કે નજીકની જે કંપનીઓ છે એને પણ અસર થઈ હતી અને અમને જેવું અમને કોલ મળ્યો એટલે અમે તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગનું વિકરાળ સ્વરૂપ જોતાં અમે અન્ય જગ્યાએથી, દાખલા તરીકે પાનોલી છે, ઝઘડિયા છે, ત્યાંથી પણ મદદ માટે માંગ કરી અને એ લોકોએ પણ ખૂબ જ ઝડપથી અમને મદદ કરેલી છે. અને હાલ લગભગ અમે દોઢેક કલાકથી ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે અને હજી પણ કદાચ અડધો પોણો કલાક ઉપરાંત અમને ફાયર કંટ્રોલ કરવા માટે લાગશે.
કેટલા ફાયર ટેન્ડર મદદ લીધી?
અંદાજિત 15થી વધારે જેટલા ફાયર ટેન્ડર અહીંયા સ્થળ પર છે અને ફાયર ફાઇટિંગ ચાલુ છે.
આજરોજ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી ખાતે અચાનક સવારે 9ની આસપાસ આગ લાગેલી હતી. આ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીમાં લાકડાની પટ્ટીઓ બનાવવાની કામગીરી ચાલે છે, જેથી લાકડાના ગોડાઉન હોવાથી આગ ઝડપી સ્પ્રેડ થયેલ છે. આ આગ બુઝાવવા માટે 8થી 10 જેટલા ફાયર ટેન્ડરો આવેલ છે. ઘટના સ્થળે અત્યારે આ કામગીરી ચાલુ છે, કોઈ જાનહાનિ થયેલ નથી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે જૈન પેકેજિંગ ઇન્ડસ્ટ્રી નામની એક કંપની હતી. એ કંપનીમાં સવારના સુમેરામાં જે આખા એના લાકડાના બેલેટ બનાવે છે. એ કંપનીમાં લાકડાના પુષ્કળ પ્રમાણમાં એનું સ્ટોરેજ હતું અને કોઈ અગમ્ય કારણોસર કે કદાચ માણસો તાપણું કરતા હોય તો કોઈ એવા અચાનક જ એમાં આગ પકડેલી. તરત જ અમને લોકોને જાણ થતો અમે અહીંયા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને અમારું અંકલેશ્વર ડીપીએમસીની ફાયર ટીમ અને ઝઘડિયા છે, પાનોલી છે અને અન્ય અમારી લિમિટેડ કંપનીઓની ફાયર ટેન્ડરો અહીંયા તાત્કાલિક બોલાવવામાં આવેલ છે. અને હવે એવું લાગે છે કે એકાદ કલાકમાં આગ અમે કંટ્રોલ કરીશું. આમાં કોઈ જાનહાનિ થઈ નથી.
જસુભાઈ, એવું નથી લાગતું કે જરૂરિયાત કરતાં વધારે સ્ટોરેજ કરાયું હોય ને જેને લીધે આગ ભીષણ છે?
100% એમાં આમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર જોડે બી વાત થઈ, અગાઉ પણ એને વિઝિટ કરીને સૂચના આપેલી, છતાં પણ ફેક્ટરી માલિકે આ વસ્તુ ધ્યાનમાં નથી લીધી. ખરેખર જો એમાં જગ્યા હોત અને વધારે કન્જેસ્ટેડ ના હોત તો આગ જલ્દી કંટ્રોલ કરી શકત અને આટલું બધું ભારે નુકસાન ના થાત.
જસુભાઈ, ખાસ કરીને બાજુમાં શાળા પર આવેલી છે, તો આગ વિકરાળ બની હતી, તો શાળાનામાં કોઈ કે આસપાસ રેસિડેન્સમાં કોઈ અસર થઈ છે ખરી?
ના, અસર થઈ નથી. અમે તાત્કાલિક એવા પગલાં લીધેલા હતા કે જરૂર જણાય તો સ્કૂલમાં પણ આપણે રજા આપી દઈશું, પરંતુ આમાં કોઈ સોલવન્ટ કે એ ટાઈપનું કોઈ કેમિકલ નહોતું જેથી કરીને કોઈ ગેસ લાગવાની કે એવી કોઈ શક્યતા હતી નહીં, એટલે બધું સુરક્ષિત હતું. એટલે અમે સ્કૂલ કન્ટિન્યુ કરેલી છે અને આગ ઓલવવાનો પ્રયત્ન પૂર્ણ રીતે અમે પૂર્ણ એની કાર્યવાહી કરીએ છીએ.